ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું મિત્રો. તો ચાલો જોવા માટે તૈયાર થઈ જાઓ. તો ચાલો મિત્રો, સરસ મજાની આજે આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે તીખી, તમતમતી અને ચટાકેદાર ચીઝ બટર ભાજી બનાવવાની છે મિત્રો. સાથે સાથે આપણે પાવને પણ બટર બટરથી સરસ મજાના તળીને બનાવશું મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ. આજે સરસ મજાની પાપડ સાથે તેમજ ચીઝ બટરના પાઉં સાથે સરસ મજાની બટર બટર ભાજી બનાવશું મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. આપણે થોડાક લીલા વટાણા લીધેલા છે, કોબીજ છે, ફ્લાવર છે, સૂકું લસણ છે મિત્રો, તેમજ સૂકા કાંદા છે, તેમજ બટેકા છે, આદુ છે, તો અને સરસ મજાની તાજી તાજી કોથમીર છે મિત્રો. તો ચાલો સૌ પ્રથમ આપણે બધા શાકભાજીની કટિંગ કરીને બાફવા માટે મૂકી દઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે સરસ મજાની તીખી અને ચટાકેદાર બટર ભાજી બનાવવાની છે મિત્રો. તેમજ પાપડ સાથે અને સરસ મજાનું સલાડ પણ તૈયાર કરશું મિત્રો, જે તમે પૂરેપૂરો વીડિયો જોઈજો, કારણ કે આજે અલગ રીતે જ આપણે ભાજી બનાવશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની ચટપટી અને સરસ મજાની ચીઝ બટરની ભાજી તૈયાર કરી રહ્યા છીએ. તમે જોઈજો મિત્રો. આપણે બીજા પણ ઘણા ભાજીના વીડિયો આગળ મૂકેલા છે, પરંતુ આજે આપણે સ્પેશિયલ અને ચટપટી ચીઝ બટરવાળી ભાજી બનાવવાની છે. તો ચાલો તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ તેલ આવી ગયું છે, તેની અંદર આપણે કાંદા, આદુ, મરચાં વગેરેને અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે વઘાર કર્યો છે તે ફક્ત બટરની અંદર જ વઘાર કર્યો છે. તેમજ આપણે સલાડ પણ બટરમાં તૈયાર કરવાનું છે, તેમજ પાઉં પણ બટરમાં તળીને તૈયાર કરવાના છે. આખી આખી ભાજી સ્પેશિયલ બટર અને ચીઝની અંદર જ તૈયાર કરવાની છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ.
ચાલો મિત્રો, આપણી સરસ મજાની ભાજી તૈયાર થઈ રહી છે ચીઝ બટરવાળી. તેની અંદર હવે આપણે ભાજીનો મસાલો પણ ઉમેરી દીધો છે મિત્રો, તેમજ ગરમ મસાલો પણ ઉમેરી દીધો છે. તેમજ હવે આપણે તેની અંદર તીખું મરચું પણ થોડુંક ઉમેરી દઈએ, તેમજ ધાણા જીરું, તેમજ હળદર, તેમજ ગરમ મસાલો પણ થોડોક ઉમેરી દઈએ મિત્રો, જેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. તેમજ લાલ મરચું પણ થોડુંક ઉમેરશું, કારણ કે તેનો કલર સરસ આવશે મિત્રો. તેમજ આપણે જે બાફીને વટાણા તૈયાર કરેલા છે તે પણ ઉમેરી દઈએ. તો ચાલો મિત્રો, હવે તેને ચારથી પાંચ મિનિટ સુધી સરસ રીતે પાકી જવા દઈએ. ત્યાર પછી આપણે જે બધા શાક શાકભાજીને બાફીને તૈયાર રાખેલા છે તે અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે જે બાફીને તૈયાર રાખેલા છે શાક તે અંદર ઉમેરી દઈએ, કે જેથી કરીને આપણી સરસ મજાની ભાજી હવે પાકીને તૈયાર થઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આજની આપણી ભાજી સ્પેશલ છે, ચટાકેદાર, તીખી, તમતમતી અને બટર અને ચીઝથી ભરપૂર, કારણ કે આપણે બટર અને ચીઝનો જ ઉપયોગ કર્યો છે, તેલનો બિલકુલ ઉપયોગ કરેલ નથી મિત્રો. તો ચાલો બે મિનિટ સુધી પાકવા દઈશું, ત્યાર પછી આપણી ભાજી તૈયાર થાય એટલે લઈ લઈશું મિત્રો. ચાલો મિત્રો, સરસ રીતે આપણા જે પાવ છે તેને બટરની અંદર સરસ રીતે તળીને તૈયાર કરી લઈએ મિત્રો. તેમજ આપણું સલાડ પણ હવે સરસ રીતે તૈયાર કરશું મિત્રો. તો ચાલો આપણે બટરને બટરની અંદર પાવ તળી લઈએ. સરસ મજાના જે આપણા તાજા પાવ છે મિત્રો. તેમજ આપણી ભાજી પણ હવે સરસ રીતે તૈયાર થઈ રહી છે મિત્રો. તો ચાલો હવે આ રીતે બધા જ પાવને તળીને તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી બટરથી ભરપૂર એવી ભાજી, સલાડ તેમજ પાવ તૈયાર થઈ ગયા છે મિત્રો. તેમજ પાપડ છે, સરસ મજાની તાજી છાશ છે મિત્રો, ચીઝ બટર છે. તો ચાલો મિત્રો, જમવા માટે પધારો. આજે આપણે સ્પેશિયલ એવી સરસ મજાની ચટપટી અને તીખી ભાજી આપણે બનાવી છે મિત્રો. તો સરસ મજાના પાપડ પણ છે, તેમજ આજે આપણો બધો જ બટર અને ચીઝનો જ ઉપયોગ કરેલ છે મિત્રો, તેલનો બિલકુલ ઉપયોગ કરેલ નથી, જેથી કરીને આપણે ચટપટી અને સરસ મજાની આપણી ચીઝ બટરવાળી ભાજી સ્પેશિયલ તૈયાર કરેલી છે મિત્રો. તો ચાલો મિત્રો, જમવા તમે પણ પધારો. તો ચાલો મિત્રો, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજી પણ આવી રેસીપી બતાવી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.